કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણી જે આપણા પૂર્વગ્રહોને બચાવવાની જે કોશિશ છે તે જ આપણને સફળ થવા દેતી નથી. આ વાતને સમજવા માટે શ્રી સંજીવ શાહ સાહેબ એક સરસ સુવિચાર લખ્યો છે. તેમણે સિદ્ધાંતો વિશે, પ્રિન્સિપલ્સ વિશે એવું લખ્યું છે કે આપણી આપણા જૂના પૂર્વગ્રહોને બચાવવાની કોશિશ તે આપણને આ દુનિયાના આપણા પોતાના સત્યના વિકાસમાં રૂકાવટ પેદા કરે છે, સત્યના વિકાસના પથ પર બાધા નાખે છે. વાત થોડી અઘરી છે, પણ સમજવા માંગીએ તો ખૂબ જ સહેલી છે. અહીંયા શ્રી સંજીવ શાહ સાહેબ એવું કહેવા માંગે છે કે આપણા જે પૂર્વજો થઈ ગયા છે તેમણે તેમના સમય પ્રમાણે ઘણા બધા સિદ્ધાંતો, ઘણા બધા નિયમો બનાવ્યા હતા. તે તે સમય માટે બરાબર હતા. હવે આજે સમય બદલાયો છે, ઘણી બધી વસ્તુઓ બદલાઈ છે, ઘણી બધી પરિસ્થિતિઓ બદલાઈ છે, છતાં પણ આજે આપણામાંથી મોટાભાગના લોકો એ જ જૂના નિયમો, એ જ જૂની વસ્તુઓને ફોલો કરીએ છીએ, તે જ વસ્તુઓને વળગીને રહીએ છીએ. એટલે અહીંયા વાત એવી છે કે જૂની વસ્તુઓ છે તે ખરાબ છે તેવું નથી, જૂની માન્યતાઓ છે તે ખોટી જ છે તેવું પણ નથી. અહીંયા વાત એવી છે કે જે માન્યતાઓ, જે પૂર્વગ્રહો જૂના સમયને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા હતા તેને આપણે આજના સમય સાથે કનેક્ટ કરવાનું છે અને લાગે કે ભાઈ આ માન્યતાઓ, આ પૂર્વગ્રહો જૂના પ્રમાણે, જૂના સમય પ્રમાણે હતું, પણ આજે આ સમય સાથે બંધ બેસતો મેળ નહીં ખાય, તો અહીંયા આપણે આપણા આ જે પૂર્વગ્રહો છે તેને બચાવવાની જગ્યાએ તેમાં થોડો સુધારો કરીને આજના સમય પ્રમાણે તેને વળાંક આપીને આપણે પૂર્વગ્રહોને અનુગ્રહોમાં બનાવી શકીએ છીએ, રૂપાંતરિત કરી શકીએ છીએ. એટલે પૂર્વગ્રહોને બચાવવાની આપણી જે કોશિશ છે તે જ આપણા સત્યના વિકાસમાં રૂકાવટ ઊભી કરે છે. બસ આપણે આજે સિદ્ધાંતોનો, પ્રિન્સિપલનો આ જે ગુણ છે કે પૂર્વગ્રહોમાંથી બહાર આવીને જે સારું અને સાચું છે તેની ઉપર કામ કરીને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચવાનું છે. આના માટે ફક્ત ને ફક્ત આપણા હકારાત્મક અભિગમ સાથે આપણી જે જૂની પુરાણી માન્યતાઓ છે, પૂર્વગ્રહો છે તેને છોડવાની, તેમાં સુધારો કરવાની અને આપણા નવા સિદ્ધાંતો બનાવવાની ખૂબ જ જરૂર છે. બસ આટલું આપણે કરીશું, આપણે ચોક્કસ જ સંતોષપૂર્વક સફળ થઈશું. Thank you.